તો જો કેવલભાઈ ગયા ત્યાં કને પૂરી લેવા ને મને અહીંયા કને સેવ પકડાઈ ગયા. હવે કેમ એક દુકાનમાંથી લઈને બીજી દુકાનવાળાને ખબર ના પડે, તો એવી રીતનું આજે આપે કર્યું, કેમ કે સેવ અહીંયા કને મળેરી તો એને ખબર ના પડી ખપે, એટલા માટે પૂરી મને અહીંયા પૂરી શું મને સેવ અહીંયા પકડાઈ ગયો હું અહીંયા ઊભો હું. અહીંયા છે ને આપણે એમ ધૂંધલું દેખાડ્યું ને, કેમ કે મને લાગ્યું કે અહીંયા કને ઝાકળ આવેરો અને હાલ તો ભલે લેટ થઈ ગયું હોય, કેમ કે વાગી ગયા સવારના 10. અને આપણે હવે જો મસ્ત આમ ટુવાલ કાઢીને નાવા તરફ પ્રસ્થાન કરી રહ્યા અને પછી આપણે નાસ્તો કે કરશું. મેં હમણાં જોયું જસ્ટ બારે તો દેખાણું કે ભાઈ એકદમ ધૂંધલું થઈ ગયું હોય, મતલબ ઝાકળ આવ્યો હોય. સવારના તો હજુ વધારે હશે, આ તો 10 વાગી ગયા એટલે ઓછું થઈ ગયું. તો જો અહીંયા કને કાગડા દેખાડા, એક અહીંયા બેઠો હોય, એક અહીંયા ઉપર બેઠો હોય, એક અહીંયા માથે હે, કેટલા બધા હે. અને આપણું kutchh તો વહેલું મૂકી દીધું કાગડાએ, કેમ કે ત્યાં કને બધું વેજ મળે ને, સિટીમાં તો બી નોન વેજ કાંઈ ખાવા મળી જાય ને એઠ બી ઘણી હોય સિટીમાં, એટલા માટે બધા સિટીમાં ટ્રાન્સફર થઈ ગયા. આપણા ગામ એને વહેલા મૂકી દીધા ને આપણે બહાર જ્યારે ચડાવીને શું કહેવાય નિવેદ ચડાવી જ્યારે ત્યારે બોલાવીને કાગડા આવે. ક્યાંથી કાગડા આવે? કાગડા બધા અહીંયા બેઠા છે. तो अभी हो रहा है अपने नाश्ते का टाइम। नाश्ते में है पोहा લબાબદાર, વાહ, અને આ મેંગો કલરની અંદર ચાય. ચલો નાસ્તો ખતમ કરી. તો જો જસ્ટ અમે નાસ્તો કર્યો ને પછી 12 વાગે એટલે આપણો vlog આવી ગયો હોય. અને જો અત્યારે આપણો vlog ચાલુ હોય ટીવીના અંદર, અને આ પહેલી વાર હશે કે મારો vlog હું પોતે ટીવીમાં જોઉં રહ્યો અને રિયલાઇઝ થયું કે કેટલી મિસ્ટેક છે વ્લોગના અંદર અને કેટલી હજી ઇમ્પ્રુવમેન્ટ આની અંદર થઈ શકે રહી. આમ તો હું ચેકઆઉટ કરું તો ફોનની અંદર ચેક કરું કે અગર મિસ્ટેક થાય કે નહીં, બાકી ટીવીમાં તો પહેલી વાર જોયો. જો વીડિયો એન્ડ થવા આવ્યો હોય અને ફઈ મારે ડેલી કહેશે કે 12 વાગે એટલે અમે ટીવીના અંદર vlog જોઈએ અને ઘણો ફરક છે મોબાઈલ અને ટીવીના સ્ટ્રીમિંગમાં. અને આ જો આપણા છે કેવલભાઈનું ડેસ્ક, અહીંયા કને બેસીને કામ કરે, વર્ક ફ્રોમ હોમ. હાલ તો અમે ફોન જોતા હતા, તો અહીંયા કને જો અમે જીએસએમ એરેના ઓપન કરી હતી એટલા માટે ઘણા બધા સ્માર્ટફોન્સને બતાવેરા, કેમ કે એને ફોન લેવાની શાયદ તો પ્લાનિંગ હશે એટલા માટે. અને આના સેટઅપને જોઈને મને એમ લાગે કે હું બી ઘરે આવું જ એક સેટઅપ બનાવેલું જે વિચારતો હતો કોઈ રૂમના અંદર, પણ આપણા રૂમના આવી કોઈ બાલ્કની તો એવી તો છે નહીં, પણ તો બી જોઈશ અગર એવું થશે તો આવું એક આપે ઓનલાઈન લઈ અને લગાડી દેશું તો બી ઠીક રહેશે. ઘણી જગ્યા બી ના રોકે અને આમ ફોલ્ડ થઈ જાય તો ઇઝીલી આપણે કામ કરી શકીએ. કેટલાની લીધી તે? હે ટેબલ તારી
કઈ ઈશાને બનાવી હતી.
બનાવેલી એમ કે મને એમ કે બાય કરી હશે એમેઝોન કે ફ્લિપકાર્ટમાંથી.
ના, એ હતી પણ ક્વોલિટી એની સારી નહોતી.
એટલે મને શું ઘરે લગાડવી એટલે પડે જોઉં હવે તારે આ થઈ જાય સસ્તામાં પતી જાય ને તો જો હાલ મેં ફ્લિપકાર્ટમાં સર્ચ કરી આ ટેબલ તો એનો કંઈક ભાવ 2 થી 3 હજાર બતાવેરા, પણ આપણે અગર સસ્તામાં પતાવવું હોય તો એલ ચેનલ મારીને ઉપર પાર્ટીઓ કે રાખી દેશે તો બી આપણી ટેબલ બની જશે.
હમ. મસ્ત છે.
આપણું કંઈ હેવી કામ કરવાની આપણે જરૂર નથી. અને આ જો ફરી જમવાનો ટાઈમ થઈ ગયો. તો જો સુવાનું, જમવાનું, ટીવી જોવાની મજાની લાઈફ. અને આજે આપણા ભાઈનું આવ્યું છે ક્રેડિટ કાર્ડ પોસ્ટમાંથી, જુઓ ICICI bank, અહીંયા કને અમે નંબર હાઈડ કરી દીધા કેમ કે તમે પૈસા ના ઉપાડી લો એટલા માટે. અને ક્રેડિટ કાર્ડ એક એવી વસ્તુ હોય ને, એને તમને મેન્ટેન કરવી પડે ટાઈમ ટુ ટાઈમ. મતલબ જે બી તમે ખર્ચ કરો એને સમજવું બહુ મુશ્કેલ છે કાર્ડને. એટલા માટે હું નથી લેતો, કેમ કે આપને પસંદ નથી ક્રેડિટ કાર્ડ, કેમ કે એની અંદર જે બી લિમિટ્સ મળે એ લિમિટને તમે ટાઈમ ટુ ટાઈમ યુઝ કરવી પડે. અગર નથી કરતા તો એને આજે યરલી ચાર્જીસ છે એ બી દેવા પડે, તો ઘણી બધી મગજમારી. એટલા માટે આપણે નથી ફાવતું ક્રેડિટ કાર્ડ, આપણે ડેબિટ કાર્ડ જ બરાબર है. और ગાઈસ, आज के खाने में है શીરા, દાળ. દાળ તો જો ભાઈ, બે બે દાળ બની, એક આ અને એક આ, જો એક આ તડકાવાળી અને આ છાણાવાળી, આમ બે દાળ બની હે. બાકી ભાત એને શાક હે. હા, આ તો મુંબઈના રહ્યા ને એટલે આ લોકોને મિષ્ટાન ઓછું ભાવે, આટલા માટે આપણે હારું સ્પેશિયલ શીરો બનાવ્યો. હા ને, આને બધાને તીખું તીખું જોઈએ, મરચાવાળું. હે, અને આને મિષ્ટાનમાં ખાલી એક જ ગમે, મોહનથાળ. મારી જેમ જે મારો ફેવરેટ એ મોહનથાળ, એમાં આનો બી kutchhનો ફેવરેટ, એ બી આપણા ગામના. શું કરો?
जो मेरा भाई कल लेके आया है ना।
હા, કલ લેકે આઈએ રહો. એ આજે ઉદય ફરસાણ માર્ટ હે ને, એડવર્ટાઇઝમેન્ટ થઈ ગઈ. ઉદય, પૈસા લાગશે, ફ્રીમાં મોહનથાળ દેવો પડશે અડધો કિલો. તો જો કાલના બ્લોગમાં ઘણા માણસોને કન્ફ્યુઝન થઈ શકે આપે, જેમ કે મેં ઘણી બધી ટ્રેનો ચેન્જ કરી અહીંયા કને આવીને, તો બેઝિકલી એને ક્લિયર કરી દઉં એ આઈડિયાને. તો શું હોય ખબર છે, મુંબઈના અંદર ત્રણ main line, harbour line, central line અને એક વેસ્ટર્ન લાઇન. તો શું કરીએ આપણે, જે ટ્રેનમાંથી આવી લોંગ રૂટની ટ્રેનો એ કે આપણે ચેન્જ કરવી પડે, અહીંયા આવીને આપણે લોકલ ટ્રેન પકડવી પડે. તો શું હોય, ફઈ લોકો રહેરા ન્યૂ મુંબઈમાં, તો આપણે ઓલ્ડ મુંબઈથી ન્યૂ મુંબઈ આવી તો બે ત્રણ ટ્રેન વચ્ચે સ્વિચ કરવી પડે. તો એમ કરીને આમ કન્ફ્યુઝન તમને થતું હશે, મેં બે ત્રણ સ્ટેશનના નામ લીધા એટલે સારું કરીને, તો એ આઈડિયો હવે તમને શાયદ ક્લિયર થઈ ગયો હશે. અને પ્લસ બીજું, તમારામાંથી કોઈ અગર મુંબઈ આવેલું લોકલ ટ્રેન પકડવી તો એના માટે એક એપ્લિકેશનને એમ ઇન્ડિકેટર કરીને પ્લે સ્ટોરની અંદર, એને તમે એ એપ્લિકેશનના અંદર તમને ટાઈમ ટુ ટાઈમ ટ્રેન બતાવી દેશે કે ભાઈ, હા ભાઈ જવા દે બુલેટ. તો એ એપ્લિકેશનની અંદર તમને ટાઈમ ટુ ટાઈમ બતાવી દેશે કઈ ટ્રેન કયા પ્લેટફોર્મ ઉપર આવેલી અને કેટલા વચ્ચે સ્ટેશન્સ આવશે. તો એ તમે અગર કોઈ આવો લોકલ ટ્રેન પકડવી હોય તો ઠીક છે, તમે એ એપ્લિકેશનથી જોઈ શકો. અને પ્લસ એક વાત એ કે આ ત્રણ લાઇન મેં તમને કીધી, એ લાઇનમાં તમે ગમે તે ટિકિટ લો ને એક પ્લેટફોર્મમાંથી ટિકિટ તમને બધા આખા મુંબઈની મળી જશે. માની લો તમને એક ખૂણામાંથી બીજા ખૂણામાં જવું હોય અથવા એક ખૂણામાંથી સમજી લો ત્રીજા ખૂણામાં જવું હોય તો તમે એક જ ટિકિટથી તમે જઈ શકો. તમને એવું નથી કે ભાઈ સ્ટેશન ચેન્જ થશે તો વળી ટિકિટ લેવી પડશે, એવું નથી. એક જ ટિકિટથી તમે ઘણી બધી ટ્રેન ચેન્જ કરી શકો. અને શું હોય, મેં ઘણીવાર આ લોકલ ટ્રેનની સફર કરી તો મને ખબર છે અને થોડો ઘણો એક્સપિરિયન્સ બી છે, એટલે હવે વાંધો નથી આવતો કે મુંબઈમાં ગમે તે ખૂણે જવું હોય આપણે ઇઝીલી લોકલ ટ્રેનથી પહોંચી શકીએ. તો જો હાલ એક અહીંયા પાર્સલ આવ્યું હોય, અડધો એક કલાક થયો હશે. અને અહીંયાની બેસ્ટ વાત એ, તમે કાંઈક ઓર્ડર કરો ને ગમે તે એપ્લિકેશનમાંથી, એ વધુ વધુ મેક્સિમમ મારા હિસાબથી લગભગ 2 દિવસ માંડ લગાડતો હશે, નહીં ભાઈ? જલ્દી જલ્દી, મતલબ આજે બુક કર્યું તો કાલે પછાડ સુધીમાં તો આવી જ જાય. અને રિટર્ન બી એટલું ફાસ્ટ, મતલબ આજ પછાડના રિટર્ન તમે અપ્લાય કર્યું તો કાલ સવારનું તો આવી જાય, લઈ જાય. અને આપણા kutchhમાં તો 7 દિવસ 8 દિવસ એટલો ટાઈમ લાગે.
ભૂલી જવાય કે
ઓય, આપણે ભૂલી બી જઈએ કે શું આપણે ઓર્ડર કર્યું, તો આવે ત્યારે ખબર પડે ભાઈ કે તમારું પાર્સલ આવ્યું. અહીંયા તો એટલી ફાસ્ટ સર્વિસ છે, કેમ કે જેટલી બી મોટી કંપનીઓ બધાના શાયદ તો વેરહાઉસ મુંબઈમાં છે, એટલા માટે ફાસ્ટ ડિલિવરી ને ફાસ્ટ પિકઅપ હોય. અને જેમ મેં તમને કીધું કે જ્યારે બી હું vlog કરું કંઈક બેકગ્રાઉન્ડમાં સાઉન્ડ આવે જ, એમાં કુકરે એનો અવાજ લગાડ્યો હોય એટલે કર્યું કે મને હવે ખોલો ખોલવું હોય કે હજુ વાર હે?
સિટી મારે.
સિટી મારેરું લાઈન મારતા હે હમારે પે. તો ગાઈસ, અભી બજ રહે રાત કે કુછ કેટલા વાગ્યા?
9:30.
9:30. સો ઘડિયાળ થોડુંક અટપટું હોય ને, જલ્દી નજર ના પડે. 9:30 વાગેરા અને અમે લોકો જઈ રહ્યા થોડુંક સામાન લેવા માટે. શું લેવું હોય સામાનમાં?
પૂરી ને બીજું કાંઈક તો હે.
પૂરી ને સેવ.
પૂરી કીધું હોત તો હું kutchhમાંથી લઈ આવત, પણ કે કીધું નહીં એટલા માટે હવે આપણે અહીંયાથી જ લેવી પડશે. યસ, તો પૂરી લેવી ને થોડું ઘણું બીજું સામાન હે. અને આ જો મને તો એકદમ જોકર જોકર બનાવી દીધો છે. ગ્રીન ચંપલ, બ્લેક શોર્ટ્સ, માથે એક પિંક ટી શર્ટ. ઓ સેવ લેવારી, મતલબ આજે દહીં પૂરી કે કાંઈક તો પ્રોગ્રામ હે, પૂરી ઓર સેવ. હા ભાઈ, પૂરીના સેવનો ભાવ તો જો અહીંયા કદે 200 ગ્રામના 55 રૂપિયા ભાઈ, મહેંગા હે. અને આ છે આઉટસાઇડ વ્યૂ, આપણી સોસાયટીના બારેનો નજારો. અને અહીંયા કને છે એક મંદિર. શેનું મંદિર હે આ? વિઠ્ઠલ, વિઠ્ઠલ મંદિર હે ભાઈ. તો જો આ એરિયામાં તો બિલ્ડિંગ્સ બહુ તો બી નાની છે, મતલબ 6-7 માળની છે, પણ અમુક એરિયામાં તમે જુઓ ને એમ લાગે બાકસ રાખેલી આમ ઉપર ઉપર. અને એની અંદર તો કેટલા ફ્લોર હોય ખબર છે? 50થી 60 ફ્લોર. તમે જુઓ ને, આવું ક્યારેક એવું જવાનું કે થશે તો હું તમને બતાવીશ. અહીંયા તો જો આજુબાજુમાં તો બી નાની નાની બિલ્ડિંગ છે. તો જો કેવલભાઈ ગયા ત્યાં કને પૂરી લેવા ને મને અહીંયા કને સેવ પકડાઈ ગયા. હવે કેમ એક દુકાનમાંથી લઈને બીજી દુકાનવાળાને ખબર ના પડે, તો એવી રીતનું આજે આપણે કર્યું, કેમ કે સેવ અહીંયા કને મળેરી તો એને ખબર ના પડી ખપે, એટલા માટે પૂરી મને અહીંયા પૂરી શું મને સેવ અહીંયા પકડાઈ ગયો ને અહીંયા ઊભો હું. તો જો ભાઈ લોગ, આપણે માર્કેટમાંથી પાછા આવી ગયા ને આજની માર્કેટ આટલી જ. ફરી મળીશું નવી માર્કેટ સાથે કાલે. vlog પૂરો નથી થતો ને, માર્કેટ પૂરી થઈ. અને હાથમાં પૂરીનું પેકેટ. કેટલા નંગ આવે આની અંદર? 100 લગભગ. તો જો આપણા જમવાની તૈયારી થાય ને અહીંયા કને જો પાણીપુરી બી હે, દહીંપુરી બી હે, ને આ જે આપણે કહીએ ને ગરમ જે પાણીપુરી, હા રગડો, હા એ હે. અને બસ તૈયારી થાય રહી. તો જો ભાઈ સાહેબ, આપણી થાળી એકદમ મસ્ત રીતે આવી ગઈ. આપણે ખાઈ રહ્યા, આને મળે ન મળે આપણે ફરક નથી પડતો ભાઈ, એ જમી લેશે બચેલો કુચેલો. ઓકે, તો ગાઈસ આજનું થયું જમવાનું ખતમ અને આજનો દિવસ, આજનો vlog બી ખતમ થયો અહીંયા કને. ફરી મળીશું આવતીકાલે નવા vlog સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye and take care. મને તો એ સમજણ નથી પડતી, મને ઠંડી પડે રહી, આ લોકોને ઠંડી નથી પડતી, બોલો. એમ જ પંખા ચાલુ પડે ભાઈ બબે. આ જો તમે બબે પંખા ચાલુ હોય, દિવસમાં 3 વાર તો નાવા જાય રહ્યા. મને ઠંડી પડે, મારું નાક બંધ થઈ જાય. ખબર નહીં કયા દેશથી આયા હે, અરબ દેશથી આયા હે, ખબર નહીં. દેશમાં ગરમી જ હોય ને, ગરમ પ્રદેશ છે આખો, તો મિડલ ઈસ્ટમાંથી આયા હો તમે બધા. અને મારું નાક જો kutchhમાં બંધ નહોતું થયું ને અહીંયા આવીને બંધ થઈ ગયું, બોલો. અવાજ બી અજીબ આવતો હશે શાયદ તમને ને.